નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે યદુનંદન ગૌશાળાએ આવ્યા છીએ અને ખૂબ મહત્વની વાત છે. સાયબર ફ્રોડ આજે દિવસ પર દિવસ જે વધતા જાય છે, દુનિયાના લોકો છે એ સાયબર ફ્રોડની અંદર એ પોતાના પૈસા ગુમાવે છે અને એ જ બાબતે લઈ અને યદુનંદન ગૌશાળાના નામે આજે ફેસબુકની અંદર એક પોસ્ટ કરવામાં આવી છે કે જેની અંદર એવું લખવામાં આવ્યું છે કે એક લકી ડ્રો કરવામાં આવશે, જેની અંદર પૈસા ઉઘરાવવામાં આવે છે અને તો આવો એક ફ્રોડ ચાલી રહ્યો છે જે યદુનંદન ગૌશાળાના નામે ચાલી રહ્યો છે. તો ગૌશાળાના નામે કોઈ પૈસાનું ફ્રોડ ન થાય એના માટે થઈ કોઈએ પણ આ ફ્રોડની અંદર પડવું નહીં. જેમાંથી કાનાભાઈ પણ મારી જોડે છે યદુનંદન ગૌશાળામાંથી. કાનાભાઈ, આ બાબતે આપ યદુનંદન ગૌશાળા આ સાથે જોડાયેલી નથી કે કાંઈ નથી, એ વિશે તમે?
અ, જય શ્રી કૃષ્ણ. અત્યારે જે આજે મને મેસેજ મળ્યા, ઘણા મિત્રોના ફોન આવ્યા છે કે યદુનંદન ગૌસેવા સમિતિ લીલાપુર રોડ ઉપરથી એક લકી ડ્રો કરવામાં આવ્યો છે. આ નામે ફ્રોડ આખું અમ, ફેસબુક ઉપર કે અપલોડ કરવામાં આવેલ છે અને ફે- ફેસબુક ઉપર મૂકવાથી ઘણા વ્યક્તિઓને મને ફોન આવેલા છે. પણ હું આપના માધ્યમથી અમ, જેટલા જે દાતાઓ છે, જે ગૌશાળા સ- સ- સંલગ્ન વ્યક્તિઓ છે, એને એટલો સંદેશ આપવા માગું છું કે યદુનંદન ગૌસેવા ટ્રસ્ટ અ, મોરબી ચોવીસ વર્ષથી આ કોઈ આપણે આ ગાયોના નામે કોઈ ફંડફાળો ઉઘરાવતા નથી. ગૌસેવાના નામે કોઈ પણ આ ટાઈપનું કોઈ અપીલ કરે, દાન આપે તો હું આપને બાંહેધરી આપું છું કે આ અમારું નથી. આ જે કાંઈ થયું છે એ કોઈક ફ્રોડ વ્યક્તિઓ કરવામાં આવે છે. તો અમારી એટલી નમ્ર અપીલ છે કે યદુનંદનના નામે કોઈ પણ વ્યક્તિ ફાળો લેવા આવે કે કોઈ વસ્તુ કરે તો આ વસ્તુ તદ્દન ખોટી વસ્તુ છે. અમારો કોન્ટેક્ટ કર્યા વગર કોઈને કાંઈ પણ આપશો નહીં એવી આપને સર્વ નમ્ર વિનંતી છે. આ છે ને ગિયાની આગલા અ, મેળાની અંદરમાં, ધાંગધ્રાની અંદરમાં યદુનંદન ગૌસેવા ટ્રસ્ટના નામને બેનર મારી ડબ્બા મૂકીને અ, અ, ફાળો ઉઘરાવવામાં આવતો હતો. ત્યારે અમારા ઘરે જાણ માહિતી આવી ત્યારે પણ અમે તપાસ કરાવી તો ત્યારે પણ એ લોકો કોઈ ફ્રોડ હતા અને એ જે કાંઈ પૈસા હતા લઈ નીકળી ગયા છે. પછી બીજી વસ્તુ આવીને આવી રીતે હમણાં છ મહિના પહેલાં ઘટના ઘટેલી છે કે આપણે અજીતગઢ ને એ બે ચાર મિયાણીને બધા ગામ રહીએ ને અહીંયાથી લોકોએ ફોન આવ્યો મને કે તમારા માણસો ફાળો લેવા આવ્યા હતા અને અમે તમને એ નામે ફાળો આપ્યો છે. મેં પાંચ હજાર પણ મેં દસ હજાર આપ્યા. ત્યારે મેં કીધું કોણ હતું? એટલે ઘણીવાર એવું થાય છે કે યદુનંદન ગૌશાળાના નામથી માણસો પોત અહીંના વિઝિટિંગ કાર્ડ લઈ જાય છે. અહીંયાના માનો કે જ- જોવા આવતો હોય ગૌશાળા એટલે ફોટોગ્રાફ્સ લઈ લે છે. ફોટોગ્રાફ્સ લઈ અને એ ફોટોગ્રાફ્સનો ઉપયોગ કરી અને વિઝિટિંગ કાર્ડ ગૌશાળાનું હોય કે ભાઈ કોઈ પણ જગ્યાએ ગાય બીમાર હોય તમને જાણ કરે એટલું અમારું હોય છે. એ કાર્ડનો પણ ઉપયોગ કરી અને માણસો આ ટાઈપનું ફ્રોડ કરીને ફાળા ઉઘરાવે છે એવી ઘણી માહિતી અમારા ઘરે આવેલી છે. અને આજની માહિતી આવતા અમને પણ ધૃણાસ્પદ થાય છે કે જે માણસોને ખ્યાલ નથી એ વ્યક્તિ આની અંદરમાં અ, ઘણીવાર આમાં છેતરાતા હોય છે અને યદુનંદનના નામે ફાળા દેતા હોય છે અને ખરેખર ગાયોના પ- ભાગમાં નથી જતા અને અન્ય કોઈ વ્યક્તિ ઠગાને લઈ ન જાય એટલા માટેની વિનંતી છે કે ભાઈ આના ઉપર ખાસ ધ્યાન રાખવું એમનું.
જી, તો આવી રીતે જે પોસ્ટ ચાલી રહી છે ફેસબુકની અંદર એ યદુનંદન ગૌશાળા સાથે જરા પણ સંલગ્ન નથી, તો આપ એ પોસ્ટ પર દાન ન આપો. અને એમણે જે રીતે કીધું એ રીતે યદુનંદન ગૌશાળાના નામે પણ જો કોઈ તમારી આગળ રૂબરૂ આવીને પણ કંઈ પૈસા માગે છે કે ફાળો ઉઘરાવે છે તો એ રીતે પણ ફાળો આપવાની જરૂર નથી. અને આવી રીતે જે સાયબર ફ્રોડ થાય છે એનાથી આપણે દૂર રહીએ અને આપણે અને આપણી જે સાયબર ફ્રોડ છે એનાથી બચતા રહીએ. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.